ગ્રામીણ વિકાસ મંત્રાલય, ભારત સરકાર અને ગ્રામ્ય વિકાસ વિભાગ, Gujarat સરકારના સંયુક્ત ઉપક્રમે રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત દેશના વિવિધ રાજ્યો તથા Gujarat રાજ્યના ગ્રામીણ મહિલા સ્વસહાય જૂથો દ્વારા ઉત્પાદિત કરવામાં આવતી કલાત્મક વસ્તુઓના વેચાણ દ્વારા સ્વસહાય જૂથો સખી મંડળને બનાવેલ કોઈપણ વસ્તુઓનું સારી રીતે વેચાણ થાય અને સ્વનિર્ભર અને સશક્તિકરણ કરવાના શુભ આશયથી સખી મંડળો દ્વારા બનાવેલ ઘર વપરાશની જુદી જુદી વસ્તુઓનું પ્રદર્શન કરવામાં આવ્યું. આણંદના વૃંદાવન ગ્રાઉન્ડ ખાતે Gujarat રાજ્યના નાયબ દંડક રમણ સોલંકીના વરદ હસ્તે 10 દિવસ માટે ખુલ્લો મુકાયો. 50થી વધુ સ્ટોલમાં પોતાની બનાવેલી જુદી જુદી ઘર વપરાશની વસ્તુઓનું પ્રદર્શન તેમની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું.
મુખ્ય હેતુ જે ગ્રામ્ય સ્તર ઉપર જે બહેનો પોતાનું એની જે કૌશલ્ય છે એ અને એનામાં રહેલી જે વિશિષ્ટ આવડત છે એના આધાર પર જે ચીજ વસ્તુઓ બનાવે છે તો એને વૈશ્વિક પ્લેટફોર્મ મળે એ હેતુસર આ બહેનોને અહીંયા 50એક સ્ટોલ ફાળવવામાં આવેલા છે. સમગ્ર Gujarat માં શરૂઆતમાં જિલ્લા સ્તરે આવો એક સરસ મેળાનું આયોજન થાય છે અને એમાંથી જે પસંદ થયેલા સ્ટોલો છે એને આવા પ્લેટફોર્મ પર રજૂ કરવામાં આવે છે. Gujarat સરકાર દ્વારા આ એક સુંદર બહેનોને અને એની પોતાની રોજગારી વધે અને એનામાં રહેલી જે આવડત છે એ વધારે સારી રીતે એ પ્રમોટ કરી શકે એ હેતુસર આખી આ યોજના પાછળનો હેતુ છે.
11 માર્ચથી ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષા શરૂ થવા જઈ રહી છે, ત્યારે